આ રોજ થોડો થોડો વરસાદ પડે છે, એના કરતી એકી દાડે એકી હોમટો પડી અને બંધ થઈ જાય ના હારું.
હવે તમે રોજ થોડો થોડો દારૂ પીવો છો, એમ કરતી એકી દાડે એક તો દારૂ પીને બંધ કરી દો તો ના હારું?
હવે કપડા મેચિંગ થઈ ગયા હોય ને તો એક ઓટો ખેતરમાં મારી આવજો સાહેબ, ન કે કપાસ અને ઘાસ બે મેચિંગ થઈ જાય.
એ ક્યાં હો?
શંકરે જઈએ.
શ્રાવણ મહિનો એને દર્શન કરવા.
આ ખેતુના ભગત થઈ ગયા, કાંઈક લોસો લાગે હે.
ખોલ.
બે એકા.
વાંહે જો ત્રીજો એક અહીંયા ઊભો હે મારા કલેજા. એટલે એ શું હે? એ શું હે આખું રે? અડતો નહીં હો, હું કે ટાટિયા ભાંગી લગી હું જીવું હું.
અરે તમારા નામે 10,000 રૂપિયા લઈ ગયા, ફોન એને ઉપાડતા ને પાછા એને જ દેતા.
તમારી રીતે તમે જોઈ લીજો, આમ તો મારા કયા નથી હવે.
હેલા, તમે મારો આઈફોન જોયો?
ના, હવે મેં ક્યાંય નહીં જોયો.
ક્યાંથી જોયો હોય? તમે મને લઈ દીધો હોય તો હોય ને.
હા તો એક કામ કર, આપણે હે ને રોમાન્ટિક મોસમમાં હે ને કંઈક ફરવા જાવી. હે તે મારી ફોર્ચ્યુનર ની ચાવી જોઈ?
ના.
હા તો ક્યાંથી ભાળે હોય? તારા બાપાએ કરિયાવરમાં દીધી હોય ત્યારે હોય ને. ડાસુ જો ચાઇના મોબાઈલ જેવું હે. આઈફોન જોયો? આઈફોન મોઢા હે આઈફોન જેવા? શું કેવું તમારું હે છે ડાસુ આનું આઈફોન જેવું?
જો આ લાઇટ બિલ કેટલું બધું આવ્યું.
હા તો એમાં હું શું કરું?
હું હું કરું? આ દારૂના ખર્ચા બંધ કરો, નકર ભૂખ દેશો ભૂખ.
હવે તું મેકઅપ ના ખર્ચા બંધ કર, નકર તું હે ને અમને ભૂખ જ દેશો.
હા તો મેકઅપ ના ખર્ચા તો હું એટલે કરું છું કે હું તમને સુંદર દેખાવ.
હા તો હું દારૂ હે ને એટલે જ પીવું હું કે તું મને હે ને સુંદર દેખા, નકર તારા ડાસામાં હે હું આ ડાકણ જેવું ડાસું હે અને ડમ્ફર જેવું તો તારું શરીર હે. આમાં હે કાંઈ સુંદરતા જેવું હે? મોટું પાડા જેવું ભટકાડી ગયા. શું કેવું તમારું હે?
પપ્પા, અમાર બે ભયન જમીનમાં ભાગ પાડી દ્યો.
હા. કેમ?
આયરો આખા પેકેટમાંથી અડધું બિસ્કિટ નહીં આલતો તો જમીનમાં શું ભાગ આલશે?
હાલ તો હવે જમતા આવી ઘરે.
એટલે તું ઓલો વાર નથી રહ્યો?
શું આજ શું હે?
અરે આ જે વાર રે ને એને બધું ગુમાવ્યું હોય ને બધું પાછું આવી જાય. આ દશરથ રાજાએ વાર રહ્યા હતા, એમને જે જીવનમાં ગુમાવ્યું હતું ને એ બધું પાછું મળી ગયું. એટલે તું ઘરે ના પાડ દે ફોન કરી, નથી માર ખાવું.
હાલો, બે રોટલી વધારે બનાવજો. મારે તો જે જીવનમાં ગયું એની માન ગયું, હવે કોઈ કાઢે એ તો પાછું નો જ જોઈ. હું ખાતો આવું.
ઈ વાતે હાચી, માંડ ભૂખ જાય ઈ પાછી અમથી કોઈને ન જોતી હોય.
હું હામું જોવો છો? અત્યારે લગીન તમારા ઘરવાળાએ મારા હાટું કાંઈ કર્યું?
એટલે બાપા, મારા ઘરવાળાએ જેટલું કર્યું હે ને એટલું તાર બાપા હે ને સન્નું જન્મમાં ન કરી શકે.
શું કર્યું તમારા ઘરવાળાએ?
હું કર્યું? આધાર કાર્ડમાં નામ ચડાવ્યું, રેશન કાર્ડમાં નામ ચડાવ્યું અને બાકી હતું ને તો પાન કાર્ડમાં નામ ચડાવ્યું. અને તારા બાપાએ શું કર્યું? કૂપનમાંથી ને નામ કાઢી નાખ્યું. તો પછી ક્યાંય રેશન કાર્ડ ની કૂપનમાં તારું નામ નથી. પૂછ ક્યારેક ફોન કરીને, એ તો હારા એમે હાસવી સેવી, નકર તમને રાખે કોણ? હગા મા બાપે નામ કાઢ્યા તમારા. તો પછી
હું તો એક વાત કહું?
હે,
આપણે નસીબ ખરાબ નહીં, આપણે જ ખરાબ છે.
કા ડોહા?
ઓય લીખે લીખે કોણ કરજો?
આ તો પગાર આવ્યો તો મને એમ થયું ઘરે આંટો મારું.
આ તો મારા ખોટ નો છે. મેં તારા હાટુ કેટલી માનતા કરી તને ખબર હે મારા કલેજા?
અલી પણ હું આખો દી આ ફોન ના લુસ લુસ કરે હો, આખો દી તું હે ને નકરું ફોન નું ધ્યાન રાખે હો.
આ તો રાખવું જ પડે ને ધ્યાન.
હવે હું રાખવું પડે? હવે તો આપડા છોકરા આવશે પછી તું છોકરા ઉપર ધ્યાન રાખીશ કે આ નકરા ફોન નું ધ્યાન રાખીશ?
એ આ ફોન નું ધ્યાન નહીં રાખવું ને છોકરાનું ધ્યાન નહીં રાખવું, તમારું ધ્યાન રાખીશ. તમારા લખણ બહુ સારા છે ને?
લક્ષણ તો અમારા પહેલેથી હારા જ છે.
એ તો ખબર છે એમને કેવા લખણ છે તમારા.
એ તો ક્યારેક જ ડાફોળિયા મરાઈ જાય, કે રોજ ન હોય. શું કેવું તમારું? હે
ફૂમતાઈ, તમારે જાણી પણ પૈસાની જરૂર પડે ને તો ગામમાં ગમે એ માગી લેજો, મારા જોડે ના માગતા હો.
ડોહા, કઈ ખાવાનું વધ્યું હે?
અત્યારે બપોરે 3-3 વાગ્યાનું ખાવાનું હોય, ક્યાં જતા?
રમવા ગયા તા, 10,000 જીતા.
નો ખૂંટિયા પેલે આ શાક તીખું ન લાગે મારા કલેજા. કેમ મોટા પડી ગયા હે?
પેલા ખાઈ લે પછી કઈ.
કયો તો ખરા, શું થયું?
કાંઈ નહીં, 20,000 હારી ગયા.
હરખું નિંજ્યા કે ટાંટિયા ભાંગી નાખી.
હા બોલો બોલો સાસુમાં.
કોઈ છોકરી હોય તો કેજો ને, સુંદર, સુશીલ ને સંસ્કારી.
હા તો કોના માટે કયો છો તમે?
મારા છોકરા માટે.
હવે એવી હારી સુશીલ ના સુંદર છોકરી હોત તો હું જ ન પરણી જાત. આ તમારું ડમ્ફર થોડી લાવે. તમે ભટકાડી ગયા હો બીજી ભાતનું. હવે કઈ કીધા જેવું નથી. અને આવું કઈ હોય ને તો મને ફોને ન કરતા હો, મૂકો.
તમે કોમેડી વિડીયો બનાવી છે વાઘુજી છો ને?
ઓએ.
અમે તમારા ફોનમાં અમારા વિડીયો જોવો છો.
બાપા, જમીન અમારા નામે કરી દ્યો.
કા કેમ?
અરે નાની ગાડીમાં રખડવાની નથી મજા આવતી, મોટી ગાડી લેવી છે.
જમીન વેચીને ગાડી લેશો તો તમારા છોકરા શું કરશે?
ઈ છોકરા એનું જોઈ લેશે, ઈ આપણે ઉપાધિ ન કરવાની હોય.
તો તારી મેં ઉપાધિ ન કરી હોત ને તો અત્યારે તું ટિફિન લઈને કારખાને જાતો હોત. મારા કલેજા.
હારું હારું જમાઈ, આવજો અને મારી સોડી હારે ખુશ રહેજો.
એટલે બાપા, તમારી છોડી ખુશ રહેવા દે ત્યારે રહું ને. અને તમને જો એટલી બધી મારી ખુશીની પડી હોય ને તો આને હે ને આઈને આઈને રાખો.
<laughs> ના ના જમાઈ, આને લેતા જાવ, અમને માન શાંતિ મળી છે આ 2 વર્ષથી.
કેવા હાહુ હે કઈ ખબર નથી પડતી. હે હાલ નક્કી તમે હે ને હખે જીવવા નહીં દ્યો લાગે છે એવું.
લોકો કહે છે જો ઇજ્જત ના મળે ત્યાં નહીં જવાનું, તો શું આપણા ઘેર પણ નહીં જવાનું?
અત્યારે લગન થાય એટલે પૈણ્યા પેલા ડીજે વાગે અને પૈણ્યા પછી વાસંડી વાગે, વેલણ વાગે, ઉખણીઓ વાગે, અને જો તમારો સમય નબળો હોય ને તો છૂટું વાટલું વાગે. એટલે આખી જિંદગી વાગવામાં જ જાય. એ વગાડ લે આપણે ડીજે.
કામ ધંધો કઈ કરવો હે કે નહીં?
અરે અત્યારે મંદી જેવડી હે, નિરાયતે કરશું.
નિરાતે કેદી હું ગુજરી જાઉં તેદી.
ગુજરી જાય પછી શું કામ ધંધો કરે? આનો વીમો નહીં પાકે?
વાહ, આવી ગયા એમ ને ત્યારે?
આ આયો આવડો મોટો દેખાતો નથી.
આ બધું હું છે તમારા ફોનમાં? આ તમારા ફોનમાં કેટલી છોકરીઓના મેસેજ આવે છે. મારે તો તમારી હારે રહેવું જ નથી હવે.
અરે પણ એવું કાંઈ નથી.
તમે મારું દિલ દુભાયું ને, હું જાઉં છું મારા બાપાના ઘરે, પણ એટલું યાદ રાખજો, તમને ક્યારેય ખુશી નહીં મળે.
હવે મારે તો ખુશી જોઈતવી જ નથી, બરોબર? અને ખુશી સિવાય ઘણી છોડ્યું હે. મને તો હે ને ખાલી પૂજા ગમે હે.
શું બોલ્યા?
મારું બેટું લોસા મરાણા હે, જુનાગઢ જવું પડશે હે ને.
ખરેખર વાઘુજી તમે યાર ઘેર નતા ઉઘરાણી આ તો.
ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવો નહીં. અડધી રાતે ફોન કરું ને હાજર થા તો ભાઈ.
લા જાજુ મોડું થઈ ગયું હો. હાલો ને ડોહા, થોડું થોડું ખાતા જઈ.
એટલે ભૂંડા મોડા ભેરું મોડું, ખોટા ખોટા હોટલના બિલ દેવા આમ થમતા.
હવે આવા જુવાન દીકરા એને તમારે ક્યાં ઉપાધિ કરવાની? હાલો થાવ ઉભા.
તમે જમી લ્યો, હું કાઉન્ટરે મુખવાસ ખાઉં. રેડી? કેટલું બિલ થયું?
350.
એ ઓલો ડોહો બેઠો ને એ દઈ દે. રેડી?
એટલે સંધો ઓલા અરે શું વાતું કરે હે?
ઈ ઓલાને કીએ અત્યારે વિડીયોમાં હાલી ગયું ને ડોહો મારો કલેજો ઈ આ કોઈ તે.
ડોહા.
શું બોલો ને?
શું બોલે? 350 બિલ.
બોલે એ નો દીધું?
ઈ તો કે ડોહો દઈ દે છે, તમે હાથ ઊંચો કરીને હાથો પાડી.
આ રોજની કેટલી વિમલ ખાવશો? કાંઈક શરમ બરમ કરો, શરમ.
એટલે પણ હું છે તારે હવે?
આ રોજ તમે કેટલી વિમલ ગળશો છો? આ તમે વિમલ નો ગળસતા હોત ને તો આપણે 5 માળના બંગલા હોત, બંગલા.
હા તો તારા બાપા ખાય હે?
ના.
હા તો ઈ કા પંખા વગરની સાયકલ લઈને ફરે? પોતાની કરતી નથી ને આપણી પંચાયત કરે. 5 માળના બંગલા વટ બંગલા, ન્યા સણો ને બંગલા મોટા હવેલીઓ બનાવો. શું કેવું તમારું હે?
અરે બપોરના તડકામાં શેતરના નળિયામાં, ખરે બપોરના તડકામાં શેતરના નળિયામાં હું ઘેરથી નીકળી જો દારૂ ફૂલ પીજો. રાખ્યું હોય છે યાર, વગાડી છે ઠેંગણા નકર થાપાયો મને. હાલ જીવતો શું તો જીવી લેવાનું, તમારું ભલું થાય તમારું.
શું મોટા ઉપાધિમાં બેઠો?
સટ્ટામાં 1.5 લાખ હારી ગયો.
એમાં શું મોટા ઉપાધિ કરે છે? એ તો પાછા કવર કરી લઈએ ને.
કવર કરવામાં જ દોઢ ગયા, નકર તો પેલા 1500 માં જ પતતું તું.
જો તો બટા, તાર હાટું સોડીનું માગું આવ્યું છે.
મારે એના લગન બગન કરવાના થતા જ નથી, બરોબર? તમારે જેને પરણાવો એને પરણાઈ દો, મારી વાંહે તો હું પડ્યા હો?
તું તો હું પણ તારો બાપા લગન કરશે.
<laughs> હું તો બટા તૈયાર જ છું. હે લાઈવ ફોટો દેખાડ.
શું બોલ્યા તમે?
કાકા, લાવજો 5 રૂપિયા.
હવે મારા જોડે 5 રૂપિયા હોત નહીં તો ઘેર સાયકલ ના હમી કરતો હોત, પોરબંદરમાં જઈને ફરતો હોત.
કાકા, 5 રૂપિયા હાટે તો હો ને પાટણ ના જવરાય, હું મગજની પથારી ફેરવો. લાવો પૈસા.
ખરેખર તું બોલવામાં બહુ ઉસ્તાદ થઈ ગયો છે હો. ઓવે, પણ મારા આગળ છે ને બહુ નહીં બોલવાનું.
અને આમાં ધોમ રૂપિયા હે, હાલ ડોહાન કઈ.
ડોહા થોડા કદીમાં આપણી પાસે ધોમ રૂપિયો હોય છે.
ડે જમીનના કાગળિયા તેજોરીમાં પડ્યા હે ને?
એટલે એ પણ આ તો એકલા એકલા ઉકલતુંય નથી. હા, દાડિયા મળે થારી વાત છે.
એય, કોના દાડિયા છો?
જે પૈસા આપે એના, બીજા કોના હોય?
હા તો કેટલા રૂપિયા દાડીના લ્યો છો?
હા તો ખાલી 1500 રૂપિયા.
હવે એટલા બધા ન હોય, કઈક વ્યાજબી રાખો.
તો મને ખાલી 1200 આપજો. એટલે 1200 માં જવાતું છે, ભાવ નહીં બગાડવાનો. 1500 થાય છે બરોબર. દાડિયા લઈ જાવ તો લઈ જાવ.
પણ કઈક વ્યાજબી કરો તો લઈ જવા ને, 1500 કેમ આપવા મારે?
એમાં હે ને એક રૂપિયાનું આગુ પાછું નો હાલે, બરોબર ને?
એ શેઠ, દાડિયો જોતો છે ને હું સૌ ને.
વાહ ભાઈ વાહ, તું કેટલા લઈશ?
ખાલી પસા હોય પોટલી.
અરે દેશી હું હાલે ઇંગ્લિશ પી.
બોલો શેઠ, આંધા તો કપા હોરો નીકળી જાઓ. કયો કપા વાઢવો છે?
આ કરતા તો ઓલા 1500 વાળા હારા હતા, આ તો ભૂખ ભેગો કરશે.
<laughs> લઈ જા લઈ જા એને લઈ જા, ઇંગ્લિશ ના બાટલા પાજે લઈ જા, ચીકણા લઈ જા એને જા.
કરશન કરશન,
હું આખો દાડો કરશન કરશન કર્યો. મારા બૈરાએ ના પાડી કે તમારે દીપલા જોડે નહીં ફરવાનું, હવે તાર માર ભાઈ નહીં આવવાનું.
આ તો રસ્તામાં 20 રૂપિયા જડ્યા હતા તે કીધું મસાલા સોડા પીએ.
ભાઈ બૈરું તો કે હવે એના લીધે કરીને આપણે વર્ષો જૂની દોસ્તી થોડી તોડ દેવાની.
એટલે હું કરો હો?
કાંઈ નહીં, આ પગમાં પોઈદરો ચોટી ગયો તો સાફ કરતો હતો.
એટલે આ તો નવા વાળામાં વેચીને જ લાખવાનો.
મેં એકવાર એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે 2025માં હવે સિલેક્ટેડ જ ગાડીઓ રાખવી છે, પણ તમને એમ થઈ ગયું કે મેદાન ખાલી છે, હવે એમ કાંઈ થોડોક ચોકા છક્કા મારવા દઉં, હજી તો ચોથી લેવાની તૈયારી છે.
આ તેલા ક્યાં ખાયભરું હોય એવું લાગે.
કાલ રાતે દેવાજભાઈ ડાયરો જોવાઈ ગયો તો.
આ કઈ શીપ હે?
શીપ નહીં, બલેનો, BENO, Baleno.
બલી નો.
અરે બલીનો નહીં ડોહા, બલેનો બલેનો.
હા એ તો કીધું બલી નો. ધનલા મને યાદ કરજે, આ ત્રણ ત્રણ ગાડામાં મને બારો લાકડાનો નહીં વેત રે.